દોસ્તો, જ્યારે પણ દર્દી કમરના દુખાવા સાથે અમારી પાસે આવે ત્યારે ઘણી વખત એક સવાલ થતો હોય છે કે ક્યાંક અમને પથરીનો દુખાવો તો નથી ને, કે પછી આ મણકાનો જ દુખાવો છે? તો તેમાં શું ડિફરન્સ હોય છે તે આપણે જોઈએ. સૌથી પહેલી વસ્તુ કે દુખાવો ક્યાં આગળ થાય છે. જ્યારે પણ તમને કમરના રિલેટેડ કોઈ તકલીફ હોય કે slipdisc હોય કે પછી સાંધાનો ઘસારો હોય, તો તે દુખાવો તમને મણકામાં વચ્ચે થાય છે અથવા તેનાથી આજુબાજુ જે કમરના સ્નાયુઓ હોય છે તે જગ્યાએ અને ખાસ કરીને કમરના નીચેના ભાગમાં દુખાવો થાય છે. તે તમે આગળ વાંકા વળો કે ચાલો, સીડી ચડ ઉતર કરો ત્યારે વધારે થાય છે. જ્યારે પથરીનો જે દુખાવો હોય છે તે તમને તમારી જે પાંસળીઓ હોય છે તેનાથી થોડોક નીચે અને એકદમ ડીપ થાય છે, થોડો અંદર થાય છે અને ક્યારેક ક્યારેક તે દુખાવો તમારા પેટની તરફ, આગળની તરફ પણ આવી શકે છે. આ મેઇન ડિફરન્સ છે. બીજી વસ્તુ, કેવો દુખાવો થાય છે. જ્યારે પણ તમને કમરનો દુખાવો હોય છે ત્યારે તે ડલ એકિંગ અથવા પછી તમે જ્યારે વાંકા વળો ત્યારે તે શાર્પ શૂટિંગ પેઇન હોઈ શકે છે. પરંતુ પથરીનો જે દુખાવો હોય છે તે ખૂબ જ સિવિયર હોય છે. એવું થાય છે કે તમે સૂઈ પણ ના શકો, તમે વારે ઘડીએ પડખા બદલ્યા કરવા પડે પથારીમાં, તેવી તકલીફ થઈ શકે છે. અને ત્રીજી વસ્તુ કે પથરીના દુખાવામાં ઘણી વખત તમને તાવ આવી શકે, ઠંડી ચડે અને તાવ આવી શકે, તેની સાથે સાથે પેશાબમાં લાલ કલરનું પેશાબ થાય તેવી તકલીફ થઈ શકે, ક્યારેક તમને ઉલટી થાય, ઉબકા થાય તેવી તકલીફ થઈ શકે છે. જ્યારે કમરનો જે દુખાવો હોય છે તેમાં ક્યારેય પણ તમને ઉલટી, ઉબકા થાય, પછી તમને તાવ આવે તેવી તકલીફ યુઝ્યુઅલી કમરના દુખાવા સાથે નથી થતી હોતી, અન્ટિલ એન્ડ અનલેસ તમને ઇન્ફેક્શન હોય. તો આ ત્રણ વસ્તુઓ છે કે જેનાથી તમે પથરીનો દુખાવો અને કમરનો દુખાવો તેમાં ડિફરન્શિએટ કરી શકો છો. ધન્યવાદ.